આ જીવન સાથીની યુટ્યુબ ચેનલ છે, એને હજુ સુધી તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરો, વિડીયો પૂરેપૂરો જુઓ, સારો લાગે તો લાઈક કરો અને શેર કરો.
નમસ્કાર મિત્રો, જય ભીમ, નમો બુદ્ધાય. આ વિડીયો છે કિશોરભાઈ પરેચા, જે જોડિયા તાલુકાના એટલે કે જામનગર જિલ્લાના ગામ છે ત્યાંના વતની છે અને એમણે જે વાત કરી એ ખૂબ સાંભળવા જેવી છે. આમ તો એ આ ગામના સરપંચ પણ રહી ચૂક્યા છે, પણ લગ્નમાં નિષ્ફળ ગયા છે. આજે એમની પાસે મિલકત પણ સારી છે અને પોતે એકલા સિંગલ છે. મિત્રો, આ વિડીયોને ખૂબ શેર કરો. આ ભાઈનો તો એને યોગ્ય પાત્ર મળી જવું જોઈએ અને એ એકવાર જે છેતરાણા છે એ પણ સાંભળવા જેવું છે. છેતરાણા એટલે મેં જે ટાઇટલ આપ્યું છે કે એક રાતના 40,000. તો મિત્રો, એણે 10 વર્ષ પહેલાં એક બેન સાથે જે કાંઈ મેરેજ કર્યા, જે કાંઈ કર્યું, એ એમના નજીકના સગા હતા કે એના મિત્ર હતા. એમની જે ઘરવાળી હતી મુંબઈ રહેતી હતી અને એના દ્વારા એક બાઈને લાઈ આવ્યા અને માત્ર 5 દિવસ રોકાણી અને 2 લાખ કરીને વહી ગઈ. આ પૂરી વિગત જાણવી હોય તો તમારે આખો વિડીયો સાંભળવો પડશે. અને મિત્રો, આપણે દર શનિવારે રાત્રે 9:30 વાગે મળીએ છીએ. એમાં ઘણા લોકો મેસેજ એવા કરતા હોય છે કે અમારે આમાં જોડાવવું છે, પણ મિત્રો એવી રીતે તમે જોડાઈ નહીં શકો. પણ તમારો નંબર તમે લખશો તો હું તમને આ જે વિડીયો હોય એને લિંક મોકલીશ અને લિંક તમે ખોલશો તો તમે વિઝ્યુઅલી મારી સાથે જોડાઈ શકો. અને એના માટે તમારે મારી આ ચેનલને સબસ્ક્રાઈબ પણ કરવી જરૂરી છે. જો તમે સબસ્ક્રાઈબ કરેલી હશે તો તમને જે અમે દર શનિવારે રાત્રે 9:30 વાગે લાઈવ થાય છે એનું નોટિફિકેશન તમને મળશે અને એનું નોટિફિકેશનમાં તમે લિંક દબાવશો તો તમે અવશ્ય મારી સાથે 9:30 વાગે જોડાઈ શકો છો. અને જો તમારે મેસેજ કરો તો મેસેજ કરી શકો અને વિડીયોથી તમારે મારી સાથે ફેસ ટુ ફેસ વાત કરવી હોય તો તમારે મને તમારો નંબર મોકલવો પડશે અને નંબર હું તમને મોકલીશ તો એના આધારે તમે મારી સાથે તમે જોઈન્ટનું બટન આવે એમાં જોઈન્ટનું બટન દબાવો અને હું તમને એડ કરું એટલે તમે જોઈન્ટ થઈ શકો. આ રીતે અમે અને હિતેશભાઈ ધામેચા દર શનિવારે મળીએ છીએ, પણ બીજા કોઈ લોકોએ જો જોડાવવું હોય તો એ પણ જોડાઈ શકે. આપણે ચર્ચાઓ લગ્ન વિશે કરીએ છીએ, સામાજિક કરીએ છીએ, ધાર્મિક કરીએ છીએ. આ વખતે ખેતીવાડીનું જે નુકસાન થયું એ બાબતે સરકાર દ્વારા હું સહાય જાહેર કરી છે એ બાબતે એક ભાઈનો પ્રશ્ન હતો તો એનું સોલ્યુશન આપણે આપેલ હતું. લગ્ન વિશે છૂટાછેડા થતા હોય, મા બાપ સાથે કેવા સંબંધો રાખવા જોઈએ, આ બાબતે ઘણી ગહન ચર્ચાઓ કરી છે. તો તમે આ ચેનલમાં આ મારો વિડીયો પડ્યો જ છે એ તમે જુઓ અને એના આધારે તમે આવતા શનિવારે જે આપણે વિષય રાખશું એ વિષય ઉપર આપણે ગહન ચર્ચા કરીશું. તો આ એક મુદ્દો બહુ સરસ છે. સામાજિક રીતે પણ આપણે ચર્ચા કરીએ એનાથી ઘણા બધા લોકોના પ્રશ્નો સોલ્વ પણ થતા હોય છે. તો તમે જોડાવ અને તમારી આજુબાજુ પણ આ તમારા મિત્ર સર્કલમાં તમારા પડોશીને આ લિંક મોકલો અને એને પણ કહો કે અમારી સાથે જોડાય અને આવા કોઈ છૂટાછેડાના પ્રશ્નો હોય તો એ મારી સાથે વાત કરશે તો એનું સોલ્યુશન લાવવાના આપણા પ્રયત્નો કરીશું. આપણે માત્ર લગ્ન કરવા એટલું જરૂરી નથી, પણ છૂટાછેડા થતાં અટકાવવા એ પણ મોટી સમસ્યા છે સમાજ માટેની છૂટાછેડાની. તો એ ન થાય એટલા માટે પણ તમે અમારી સાથે જોડાવ અને દર શનિવારે રાત્રે 9:30 વાગે બિનચૂક જોડાવ. આ ચેનલને તમે સબસ્ક્રાઈબ કરેલી હશે તો તમને જોડાવામાં સરળતા રહેશે. તો આ ચેનલને સબસ્ક્રાઈબ પણ કરો અને આ વિડીયોને ખૂબ શેર કરો. ધન્યવાદ. Thank you.
આ ચેનલ જીવન સાથી શોધવામાં સરળતા રહે એટલા માટે બનાવવામાં આવેલ છે અને આમાં કોઈ ચાર્જ લેવામાં આવતો નથી. એ અમારી સાથે વાત કરશો તો તેનો વિડીયો યુટ્યુબમાં મૂકવામાં આવશે. આ ચેનલમાંથી ક્યારેય વિડીયો આપણે ડિલીટ કરતા નથી અને જો ફરજ પડે તો કોઈપણ શૈક્ષણિક સંસ્થા હોય, વૃદ્ધાશ્રમ હોય અથવા અનાથ આશ્રમ હોય, એમાં 5,000 રૂપિયા ભરશો તો વિડીયો ડિલીટ કરવામાં આવશે. તમે જે વિગતો જાહેર કરો છો, મિલકત, પૈસા વગેરે, તો એની જવાબદારી તમારી છે. તમે નામ, નંબર, ફોટા, વિડીયો વગેરે જાહેર કરો છો એની જવાબદારી પણ તમારી છે અને છેતરપિંડીથી સાવધાન રહેવું.
અમુક.
હલો.
હા,
અરે મારું ભાઈ, કાલે ફોન કર્યો હતો મેં.
કોણ બોલો છો?
એ હું જોડિયા તાલુકાથી કિશોરભાઈ બોલું છું, પટેલ,
જોડિયા તાલુકાથી. હા બોલો.
જામનગર જિલ્લાનું.
હા
હવે જામનગર જિલ્લાના જોડિયા તાલુકો, ધ્રોલની બાજુમાં.
હા બોલો બોલો.
હવે આપને મેરેજનું કામ હતું ભાઈ,
કોના મેરેજ કરવા
મારા પોતાના.
છે? નથી હજી?
ના, મેરેજ મેં કર્યા જ નહોતા પહેલેથી.
તો હું કામ ન કરે?
એમાં એવું છે કે પહેલાં મારે, હું નાનો હતો સમજ્યા, પહેલેથી મારી બહેનોની એવું નથી, બેનું ને એના થઈ ગયા એટલે અમારે પટેલમાં પછી 30 વર્ષ સુધી છે ને અમારે પટેલમાં થોડુંક જડ્યું ને હમું હમું આપણે બેનું પહેલાં વહી ગઈ હતી બધી બાપાના વખતમાં બધી.
પેલા તો બધા નાના જ હોય ને. હા
એટલે પછી હું રહી ગયો તો બાપાને માજી મારા ભેગા હતા. પછી મેં એકવાર બીજી જ્ઞાતિમાં આજથી 7-8 વર્ષ પહેલાં બાપાને માજી હતા ને ત્યારે બાપાની કે ઘર બાંધ લે, ઘર બાંધ લે, આપણે નેત્રંગ બાજુ દલાલ હસ્તકથી કર્યું.
હા.
પાંચમે દી પૈસા દીધા ને તો પાંચમે દી સાનમુની પૈસા દીધા, પછી વહી ગઈ દલાલ.
હમ.
4 દિન પાંચમે દી ખાલી ઓમ ફૂલહાર ને એવી કરીને લઈ ગઈ. તે પછી હું હરેલી ગયો તો હાવ લ્યો ને, પછી મેં કર્યું જ નહીં.
હે હે.
પછી એમને મા બાપને સાચવતો ને એ ખેતી કામ ને બધું કરતો એમને.
કેટલા રૂપિયા લઈ ગઈ?
મારા ભાગમાં છે 11 વીઘા જમીન,
ને પૈસા બાય કેટલા લઈ ગઈ?
2 લાખ લઈ ગઈ.
2 લાખ.
પછી હું હા 5 દિન પાંચમે દી પૈસા એને દલાલે ઓલો ફોન કર્યો છે ને અવરા અવરા ખબર પડી પૈસા નખાઈ ગયા.
5 દીના 2 લાખ.
પછી ઘરની સાનમુનામાં માજી ખાટલે ઉતા હતા ને સાનમુની વહી ગઈ પાંચમે દી.
તો એક નાઈટ ના 40,000 થયા ને?
હા, એક નાઈટના 40 અને પછી એ જોઈને એને
હા
હવે પછી સાહેબ હવે એ વાત સાંભળજો મારી. પછી હું બી
એક મિનિટ, આપણે યુટ્યુબમાં મેલવાનું છે.
હા હા મૂકવાનું સાહેબ, મારી વાત
એક મિનિટ ચાલુ રાખો. પેલા હું તમારું નામ લખી લઉં, પછી તમારી નિરાતે જેટલી કહો ને એટલી વાત સાંભળીશ.
હા
તમારી વાત તો સાંભળવા જેવી છે. તમે આટલો બધો ખર્ચો કરીએ કોઈ એમ છો તો તમારી વાત તો સાંભળવી જ પડે ને ભાઈ.
હા એમ નહીં
હે,
સાહેબ, આજથી 10 વર્ષ થયા સાહેબ, એટલે કમાઈ કમાઈને
ઓહો, 10 વર્ષ થયા ત્યારથી 4 લાખ ગણાય. હે હે, ઓહો.
હા 10 વર્ષ પેલા બની ગયું એ
હા, એક મિનિટ.
એવું. હા
98258 આ તમારો નંબર વોટ્સએપ નંબર છે?
હા
હા હા, બરાબર બરાબર. હા હા, 22 8. હાલો, થઈ ગયો. એક મિનિટ હો.
98 98 2 58 22 8 20.
98 258 22 8 20. એક મિનિટ, મારું નેટ ચાલુ નથી. હાલો, આવી ગયો હવે. જોડિયા તાલુકો, કયો તાલુકો કીધો?
જોડિયા તાલુકો તો જોડિયા લાગે, વહીવટ ધ્રોલ રહ્યો અમારે.
હા હા,
રાજકોટથી પડતરી, પડતરી ધ્રોલ, પછી જામનગર આખું રહી જાય.
હે, હમ.
રાજકોટથી અમારે નજીક થાય પડતરી, પછી ધ્રોલ આવે, વહીવટ ધ્રોલ રહ્યો, તાલુકો જોડિયા.
એક જ મિનિટ હો. ફરી નંબર બોલો તો.
મોબાઈલ નંબર ને 98 2 58
98 98 2 58
22 8 20.
22 8 20 22 8 20. હા, કેમ? હા, એક મિનિટ, તમારું આ વોટ્સએપ તમે દેખાડતો નથી. 98 98 2 58 22 8 20.
22 8 20. હા
કાંઈ નહીં, હાલો ને, ન દેખાય એમ નામ લખી નાખીએ.
એમાં હું ગ્રુપમાં ન હોય તો ન બતાવતું કે એવું હોય મારે.
અત્યારે તમારું નેટ ઘણી વાર ચાલુ ન હોય અથવા વાત કરતા હો તો એવું થતું હોય, એવું પણ બને.
હા હા
કાંઈ વાંધો નહીં. હવે તમારું નામ પેલા લખાવો મને આખું.
કિશોરભાઈ.
આખું નામ બોલો તો. કિશોરભાઈ.
નથુભાઈ, નથુ,
કિશોરભાઈ નાથુભાઈ.
અટક પરેચા.
હા,
અટક પરેચા.
પરેચા.
ચા હા,
હમ,
રેસિડેન્ટ કેસિયા.
કયું? કેશિયા?
હા,
કેશિયા, તાલુકો
જોડિયા,
જોડિયા,
જિલ્લો જામનગર.
જામનગર. હાલો, ચાલો, હવે તમારે આગળની વાત કરો. તમે કામ શું કરો છો એ પેલા કહી દો. હાલો, એટલે.
અત્યારે મારા પાસે ખેતી છે,
હા હા હા,
મજૂરને વાવવા દઉં જમીન.
હે,
હા, અને ટ્રેક્ટર છે.
કેટલા વીઘા ખેતી છે કયો?
ખેતી મારા ભાગમાં કાયદેસર 11 વીઘા છે, મારા ખાતે જાજી છે.
તમારી એકલાની?
હા, મારા એકલાની. મારા ખાતે છે 18 વીઘા જમીન, મારા ભાઈની મારા ખાતે છે.
એમને તમારી પોતાની કેટલી
મારા પોતાની 11 વીઘા.
વીઘા અને ભાઈની હોય તો વાવો છો એમ ને?
હા, એ ના વાવું એ વાવે પણ મારા ખાતામાં છે.
અચ્છા, તમારા ખાતામાં બોલે છે એમ.
હા, કઈ વખતની મારા ખાતામાં બોલે. એ કે તું રાખ ને વહીવટ નથી કરી, એ કે તું વહીવટ કરસ બરાબર જ હાલે, હાક ને કે અટાણ એમને એમ.
એનું ખાતું જુદું નહીં કર્યું. હમ. હે, તો એકલા ભરોસો એ તો ભાઈનું, બરાબર ને?
આ ભાઈ મારા ભાઈ મારા ખાતે જ રહે. મેં લઈ લે ને તો કે ના ના તું કરસ એ બરાબર જ કર, ગામમાં આટલું આટલું કામ કરસ ને કે ભલે ને ભાઈ કે તારા ખાતે.
બરાબર બરાબર. હમ. કેટલી આવક હશે વર્ષની?
વર્ષમાં સાહેબ જો અત્યારે ઓણ તમને કહું, અમારા મોંમાંથી કોરિયો વયો ગયો છે, નકર વરસાદ આજ 10 દીથી વરસાદ પડે, મગફળીનો પાક અમારો બગાડ નાખ્યો, કપાસનો બગાડ નાખ્યો અત્યારે હાલમાં.
એવું છે? હમ. તો સરકાર આપશે ને કંઈક તો?
એ રીતે હવે જે થાય આ સરકાર કદાચ જે આપે એ, પણ તોય તોય ન વાંધો આવે.
જાહેરાત તો કરી છે, આપશે એટલે. હમ હમ.
એનું કારણ વીઘે અમારે 40-40 મણ તો થાય જ, સમજી ગયા. એટલે 5-6 લાખ, હા 5-6 લાખની આવક ખરી મારે જમીનની અંદર, બે થઈ વાળી.
હે, 5-6 લાખ એમ ને?
હા, બીજી વાવવા રાખું
કેટલા પરિવારમાં કેટલા જણા?
હું એકલો.
કોઈ જ છે નહીં? મા બાપ કે કોઈ નથી?
હે ના, બાપુજીની સેવા કરી વયા ગયા ઉપર 5-6 વર્ષ થયા,
હમ હમ. તો તો ભાઈ તમારે એક જ એમ ને?
મારા ભેગા જ હતા.
તો તો તમારા પૈસા વધતા હોય બહુ.
એક જ
હે,
અત્યારે વધે છે સાહેબ, ખોટું નહીં બોલવું, એકલો એટલે હું હાથે બનાવું સાહેબ.
એમને ખાવા પીવાનું કોણ બનાવે? હાથે ખાવાનું બનાવે. ભાઈ નથી રાખતા તમે એની હારે?
હે
હા, ભાઈ નથી તમે એની સાથે રાખતા?
ભાઈમાં જો હું તમને કહું, અમે 3 ભાઈઓ હતા પેલા, એમાં મોટા ભાઈ રહ્યા ને એ ઓફ થઈ ગયા એટલે કહ્યું હતું, એટલે ભાઈ ભાગનો અહીંયા એના છોકરા રહ્યા ને ભત્રીજા, એ ધ્રોલ વયા ગયા રહેવા.
હમ હમ હમ.
ધ્રોલ અમારે નજીક થાય 15 કિલોમીટર.
એટલે તમે એકલા જ રહ્યો છો એમ એમ થયું ને?
અને હા, અને વચ્ચે ભાઈ રહ્યો ને એ એક અહીંયા ખેતી વાવવા દઈએ, હું ખાતે કહું ને મારા જે ખાતે જમીન, એના ઘરના છોકરાની વર્ષોથી નવસારી રાજકોટ રહીએ.
હા હા, બરાબર.
એટલે એ ભાઈ અહીંયા પણ હોય બાજુમાં એક, સમજી ગયા, મોટા ભાઈ એક આવે ને જાય ને એવું કરે હોય.
આવે જાય એટલે ત્યાં પરિવારમાં બીજું કોઈ છે નહીં, બરાબર ને?
કોઈ નથી, મારા ભાઈ બધા ધ્રોલ ને એવી રીતે છે, હું એકલો હોઉં.
હા. ઉંમર કેટલી થઈ તમારી?
મારી ઉંમર હશે 50ની આડે ગાળે હો સાહેબ.
એટલે 50 વર્ષમાં હજી તમે કઈ ભાવ્યું નથી એનો મતલબ એવો છો ને?
હા, ઉંમર શું એક મારી ઉંમર થઈ ગઈ બરાબર આમાં બતાવે ઓમ બધે કામની અંદર કામમાં કેવી રીતે હું નાનામાં બતાવું, સમજી ગયા.
હમ
જો ગામમાં ગરબી મંડળનું કામ હોય, સાઉન્ડ સિસ્ટમ હોય, આ ડીજે બધી લગ્ન પ્રસંગમાં જાય, પછી લાઇટનું કરવું, એટલે આવું એવું છૂટપણ જમીન વાવવા દઈ દઉં, કર્યા રાખવું એમ.
હમ હમ
ગામમાં જે આ ગરબી મંડળ રહ્યો ને એ પહેલેથી આજ વર્ષોથી માને, કારણ કે આપણે સભ્યતાથી જીવાય.
હમ
કોઈ બેન દીકરી આપના સામું ગમે એ ગરબીમાં હોય, ગમે હોય એમ કે કિસ્સો એટલે વાંધો નહીં કે એમ જ કહે, બરાબર.
હમ હમ
એટલે એવી રીતે સિદ્ધાંતવાદીથી જીવાય, આપને કોઈ લીટો ચાયરો નથી, કોઈ સાયતરા નથી, કોઈ વસ્તુ કોઈ દી નહીં.
હમ
અને મંડળી રહીએ ને સેવા સહકારી મંડળી, એને હું ઉપપ્રમુખ હોઉં, બરાબર.
હમ
એટલે પ્રમુખ નથી એટલે મને પદ એ અંજુ આપ્યું છે.
હમ.
અને હું 5 વર્ષ સરપંચમાં રહેલો હોઉં પહેલાં.
શું વાત કરો?
હા, આ ટીપ અમારે મહિલા ઓલી આવી બક્ષી પંચની, આની પહેલાં જે હતી ને રનિંગ, એમાં હું રહેલો હું આની પહેલાં. હવે બક્ષી પંચની આવી ગઈ અત્યારે અમારે.
એવું? તો ગામમાં તમારી પ્રતિષ્ઠા સારી છે.
એટલે પહેલેથી
હે?
ગામમાં સારું હોય, આપણે માન પાન દે એટલે બહાર જવા નથી જે અડપ નથી ચડતી બીજાને ગામ આખું. પછી બેન્ડ પાર્ટી હોય ને આપણી બેન્ડ પાર્ટી,
હા.
એનો હું કરતો હતો, એના રૂપિયા આવક જાજી સમજાય. એક ફુલેકાના ઓર્ડર હોય, હમૈયાના ઓર્ડર હોય, એમાં અમે 40, 50, 50, 60, 60 હજાર એક ઓર્ડરના કમાઈ લઈએ, બરાબર.
એ તમારું પોતાનું છે?
એનું અમારે ના અમારે પોતાને એક રૂપિયો અમારે ઘરનો ફાંકી ખાવાની, બરાબર, ઘરની ફાંકી ખાવાની.
હે.
એનું બિન રસ ઉપર એ આપણે શમશાને અમારી જોવો ને, તમને એકવાર વિડીયો બતાવું ને કેસિયાની, તો તમે એમ કહી દો ખલાસ ભાઈ, એવી અમે પૈસા વાપર્યા.
મને
અને અમારી સમાજ એવડી છે, પટેલ સમાજ વચ્ચે બે ગામ વચ્ચે પણ.
એમને એ વિડીયો હોય તો મને મોકલજો ને, આપણે યુટ્યુબમાં મેલશું.
હા ભલે અટાણ નવો જ બનાવી દો, એમાં હું આગળનો હે, પણ તે પછી અમે હે ને બનાવીને હમણાં બધી અમને કાલે ઉતારીને તમને મોકલી દઉં.
કાલે નહીં, આજે જે પડ્યા હોય ને એ મોકલજો. કાલે તમારા યુટ્યુબમાં મેલ દેવું છે. તમારું તો સ્ટોરી મેલવા જેવી છે આ બધી, બરાબર ને?
ના ના મૂકું 100% હાલો આવી જાય, મૂકી દઈશ હમણાં થોડી.
તો તમારા જેટલા વિડીયો ફોટો હોય ને એ મોકલજો તમારા ગામના, બરાબર? અને તમે આટલું પ્રતિષ્ઠાનું કામ કરતા હતા તોય તમારું કામ થયું નથી લગ્નનું, તો બહુ ખરાબ કર્યું.
હા એટલે હું તમને કહું સાહેબ, લગ્નનું તો પછી વચમાં બધે બીજી જ્ઞાતિમાં અમને કહેતા હતા, સમજ્યા, કેટલાય અમારી બેનું, મારી બેનું ભાણેજ પરણી ગયા, સમજી ગયા, બેનું ચાર હારે વહી ગઈ, કેટલાય વર્ષો થઈ ગયા બેની.
હા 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 હમ
એટલે બધા કહેતા હતા, પણ હું આ ગામની અંદર આટલું માનપાન હતું ને, એટલે બીજી જ્ઞાતિમાં એકવાર હું ઠોકર ખાઈ ગયો ને, તમને કીધું ને 10 વર્ષ પહેલાં, એટલે પછી હું બી ગયો, મારી આબરૂ છે, વાતું ગામમાં થાય ને વરી વહી જાય ને એવું કરે ને બીજી, એટલે હું બી ગયો, એટલે મેં ન કર્યું ક્યાં આટલા સુધી, બરાબર.
હમ હા હા હમ હમ
આવું માણસ કહે કાયડી કાયડી થાય પૈસા દેતા ગામમાં, આટલું માન આપવું હોય એટલે.
હે હે હે
એટલે પછી હું કરતો નહીં, મા બાપની સેવા કરતો લ્યો ને, હાથે રાંધીને ખવડાવતો ને બસ.
હમ હમ હમ
અત્યારે વયા ગયા મા બાપ, બા બાપુજી, એના વરા થઈ ગયા 4.
હમ બરાબર.
બાકી ટ્રેક્ટર છે મારે ઘરનું.
હે, અગાઉ છેતરાણાથી થોડીક વાત કરો. તમે કહેતા હતા ને કે પછી વાત કરું, એ કઈ રીતે થયું હતું?
હા અગાઉની તો જો સાહેબ તમને વાત કરું ને તો એ બધી ભૂતકાળ કહેવાય, તમે સમજી ગયા, ગમે મારું હોય કે ગમે.
હમ ભલે ને, કાંઈ વાંધો નહીં. બીજા એમાં હું છે, આમાંથી આપણે અગાઉનું એટલા માટે હું પૂછતો હોઉં છું, દરેકને પૂછું છું કે લોકો એની નોંધ લે કે કેવી રીતે લોકો છેતરતા હોય છે ને કેવી રીતે છેતરાતા હોય છે એમ.
હમ
એટલે બીજી વાર બીજા લોકો સાંભળે ને તો એ રીતે એ છેતરાય નહીં, એટલા માટે હું વાત કરતો હોઉં છું, બરાબર?
હમ
તો કઈ રીતે બન્યું તો કયો. હા હા.
અગાઉની સાહેબ હું વાત કરું ને, અમારા જ ગામનો એક વ્યક્તિ હતો, એના ઘરના હતા અહીંયા,
હમ હમ હમ
એની હગી બેન મુંબઈ હતી, આ મુંબઈની હતી.
હા હા
એટલે એને બે દીકરીઓ હતી, અને મને હું એક મને બહુ ચાહ હતો ને, મને કે કિસ્સા બે દીકરીઓ તું સ્વીકારી લેને કે. એટલે પછી મેં કીધું કાંઈ વાંધો નહીં, દીકરી તો લક્ષ્મી કહેવાય ને કીધું, બરાબર, ગમે તે દી વહી જાય સાસરે કીધું, દીકરો દીકરી આપણે સરખું જ કહેવાય ને કીધું.
હા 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 હમ હમ
એટલે મેં કીધું કાંઈ વાંધો નહીં કીધું, તો એવું હોય તો આપણે તો કે હું આ જોવા નહીં જવાનું, એ અહીંયા આવે જ સીધા, એટલે બરાબર ફૂલા કરી નાખવાના.
હમ હમ
એટલે મેં કીધું કાંઈ વાંધો નહીં, ગામનો હે ને કીધું.
પછી એ કર્યું ને એ આવ્યા ને ગોઠવું અને તરત મને કે પૈસા દેવાના થાય મારા હાહરા. મેં કીધું હા કેટલા? પછી કે લાખ દેવાના થશે કે એને જરૂર છે કે મુંબઈ. મેં કાંઈ વાંધો નહીં. પછી આ કે મારે આટો દેવા જવું કે. એટલે પછી મેં કીધું કેમ આટો દેવા જઈ? તો કીધું 8 દી થયા. તો કે મારે 10,000 રૂપિયા તો ભાડું જોશે કે આટો દેવા.
ઓહો, પ્લેનમાં જતી હશે.
મને કે મુંબઈ. હા, એટલે મને કે 10,000 ભાડું દઉં કે, એટલે લાખ રૂપિયા દઈ દીધા.
હમ હમ હમ
જોઈજો મારી કહાની બધી. પછી વહી ગઈ, 10,000 દીધા ને આટો દેવા. પછી મને ફોનમાં એવો ફોન લેવા રાખે, તમે સમજી ગયા. હું પરમ દિવસે આવી જઈશ, ઓલે દિવસે આવી જઈશ, મારી બેન ભેગી આવી જઈશ, આમ આવી જઈશ.
હમ
ત્યાં પાછો આવડો અમારા ગામનો હતો ને એ ઘોડો વાયરો, સમજે. મને કે ભાઈ હજી લાખ રૂપિયા દેવા પડશે કે.
હમ હમ
મેં કાંઈ વાંધો નહીં, આપણી ગામમાં આબરૂ ન જ આવી જોઈએ કીધું, અમારે આબરૂની વધારે પટેલ નાઈટમાં બરાબર વસ્તુ.
હમ હા હમ
પાછા દીધા ને તો એ ગજનો અમારા ગામનું ખાઈ ગયો.
હે હમ હે
એમાં પૈસા જ. અને પછી ઓલી હાવ આવી જ નહીં. લ્યો ને તમને ફોન કર્યા રાખ્યો ને પછી બ્લોકમાં નંબર નાખી દીધો.
હે
એટલે પછી મા બાપ તે મારી મમ્મી જીવતા, સમજ્યા મારા.
હે પછી તમે કાંઈ આમ એની કોઈ ફરિયાદ કે એવું કાંઈ ન કર્યું?
હા, મારા બાપુજી વહી ગયા. મારી ફરિયાદ તો જો અમારા ગામનું તમને કહું, હું પોલીસ સ્ટેશન મારે ઓળખાણ જોડિયા બધી ઓળખાણ.
હમ
પછી આ કિસ્સા ઉપર એવું હતું કે આ કિસ્સા ઉપર એક જુનાગઢના કિસ્સા અમારા ગામમાં બે બનેલા આવા લૂંટના હતા.
હમ
એટલે એ કિસ્સા ઉપર મને અનુભવ હતો. એટલે પછી અમારા ગામના નોકરી પોલીસવાળા કરતા મને કે કિશોરભાઈ કે હવે આમાં ઉતરાય નહીં કે, અને આમાં હે ને જો જાજુ ઉતરવું હોય ને બધી ફરિયાદને આન તેન કરવું હોય ને તો એના આધાર પુરાવા ને એક આ ગામનો બધા કે મરી જશે, બરાબર, બધાના નામ લખવા પડે કે આપણે.
હમ હમ હમ
એટલે મને કે કિશોરભાઈ તું તો સમજુ માણસ, આમાં ઉતરાય નહીં. મેં કાંઈ વાંધો નહીં, હાલો જવા દે સાહેબ કે આમાં ઉતરવામાં હવે ધ્યાન રાખજો મારું.
હમ
મેં કીધું હવે જિંદગીમાં નામ ન લઉં.
<laughs> એટલે
હવે નામ લે ને દીકરો કીધું ગયો, હવે હું જિંદગીમાં નામ ન લઉં, મારી આબરૂ જાય એવું કીધું.
5 દીમાં 2 લાખ એમ?
ગામના ગામ, હા ગામના ગામના ક્ષેત્ર મને
હે, એના ફોટા બોટા કઈ પડ્યા હતા પછી?
ના ફોટા પછી નહોતા પડતા, તે આ મોબાઈલ નહોતો કોઈ વસ્તુ. પછી આપણે એને એ પછી કીધું હવે જવા જ દો કીધું એ વસ્તુ કીધું. એવું હતું બધી એવી કહાની હતી. પછી બી ગયું બી ગયું રહી ગયું રહી ગયું એમનું. પછી મેં કીધું હવે આમાં ઉતરે ને, પણ હવે મા બાપને બધા વહી ગયા ને, પોર મેં મકાન બનાવ્યા નવા ક્લિયર મકાન મારા પૂરતા મેં હાવ કમ્પ્લીટ મારા જ બનાવ્યા, હાવ ભાગના જો, અને જગ્યાએ મારા ભાગ મારા ખાતે જ બધી મિલકત મારી,
હમ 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 હે હે
અમારા ખાતે જ બધી કમ્પ્લીટ, મારા ભાઈની બધી મારા ખાતે જ જમીન બમી બધી મકાન બધી બધાના જુદા મકાન, હાવ કાયદે પોર મેં નવા મકાન બનાવ્યા.
બરાબર બરાબર.
60 બાય 60નો પ્લોટ હોય ને ફૂટ, એમાંથી 20 બાય 60 મારા ભાગમાં આવ્યો ત્રણ ભાઈમાં.
હમ હમ કાંઈ વાંધો નહીં, હવે તમે તમારો ફોટો મોકલો અને ઓલા વિડીયો કહો છો એ મોકલો, આપણે યુટ્યુબમાં મૂકી દઈશું, બરાબર?
હા
અને બીજી વાર છેતરાતા નહીં, કેમ કે આવી બધી વસ્તુ જાણી.
હા અને હા ના ના સાહેબ, આ તો તમારું આ યુટ્યુબમાં જોયું ને એટલે મને એવું લાગ્યું કે આ કાયદેસર આમાં ઘા આપને ન ખાય,
હા હા, બિલકુલ બિલકુલ બિલકુલ. ના, અહીંયા છેતરવાનું તો નહીં
એટલે મને મન થયું, ન કરું હું કોઈનો વિશ્વાસ સાહેબ બી ગયેલો માણસ હોવ, હરફ એકવાર કરડે ને એટલે બીજી વાર આમ હાયલો જતો હોય ને તોય બીએ સાહેબ, એ તો ખબર પડે ને તમને.
ના, અહીંયા નહીં વાંધો આવતો તમારે, છેતરવાનું તો નહીં જ રહે કમસે કમ, બરાબર.
અને એકલો ટેન્શનમાં જ હાવ સમજી ગયા જીવ એવું થયું.
કોઈના ફોન બનાવે ને તો તરત મારો કોન્ટેક્ટ કરજો, એમના સીધા નહીં પડી જતા.
ના ના, હું કોઈ દી સાહેબ તો મારે કેટલા એવા હતા સીધો પડવા જેવું હતું તો મરી જાવ ખબર, એટલે જ તમારો સાહેબ કોન્ટેક્ટ કર્યો મેં.
ભલે ભલે ભલે.
અને પછી સાહેબ આપને હે ને કદાચ છે ને આ રેશમાબેન નો એક વિડીયો સાંભળ્યો, રેશમાબેન રાઠોડ નો.
હવે એનું લગભગ મોરબી નક્કી થઈ ગયું છે.
બરાબર.
જો એનો પાછો ફોન આવશે તમારો કોન્ટેક્ટ કરાવીશ હો.
હા, કોઈ એવા હોય ને વિડીયોમાં તો મને કહેજો, બરાબર?
હા ભલે, પાકું. હા ભલે ભલે ભલે, હા એ હા.
હા.
વિડીયો પૂરો જોયો હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને બીજા વિડીયો મળતા રહે અને શેર કરો.